ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની આ ડબલ એન્જિન સરકારમાં ચારે તરફ ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ચૂક્યો છે. દરેક જિલ્લા હોય કે દરેક વિભાગ હોય, આજે કૌભાંડોથી ખદબદે છે. જે વિદ્યાર્થીઓ મહેનત કરે છે એમના ભવિષ્ય સાથે ચેડા થતા હોય, જે કૌભાંડમાં કૌભાંડીઓ સામેનો ગુનો સાબિત થઈ ચૂક્યો હોય, તેમ છતાં એમની સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારના આશીર્વાદથી કૌભાંડીઓ આજે છડે ચોક ગેરરીતિઓ કરી રહ્યા છે.
આયુક્ત કમિશનર, ઉચ્ચ શિક્ષણ વિભાગ, એમને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીને એક પત્ર લખ્યો અને એની અંદર એમને સ્પષ્ટ કહ્યું કે આ જે કૌભાંડ થયું છે એની અંદર જે તે વખતના કુલપતિ અને કુલ 12 જણાની સંડોવણી સાબિત થાય છે અને એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરી અને દિન 7ની અંદર એનો રિપોર્ટ સરકારની અંદર રજૂ કરવો. આ પત્ર તારીખ 12/11/2021ના દિવસમાં લખવામાં આવ્યો. આજ દિન સુધી એ વખતના જે કુલપતિ હતા જે જે વોરા, એને નિવૃત્ત કરી દેવામાં આવ્યા, એમને નિવૃત્તિના તમામ લાભો આપી દેવામાં આવ્યા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.